પારસીવાડી ઘાટકોપર વેસ્ટ ભાનુશાલી મિત્ર મંડળ ભાનુશાલી મહિલા મંડળ દ્વારા છોતેર વર્ષથી ઉજવાય છે નવરાત્રી. પારસીવાડી ઘાટકોપર વેસ્ટ ભાનુશાલી મિત્ર મંડળ ભાનુશાલી મહિલા મંડળ દ્વારા છોતેર વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રી દરમિયાન વેશભૂષાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વેશભૂષાના કાર્યક્રમની નિહાળવા મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો જોડાય છે, જેમાં મુંબઈના તમામ વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં આ વેશભૂષા કાર્યક્રમ નિહાળવા માટે આવે છે. આ પારસીવાડીની નવરાત્રી ખૂબ જ જાણીતી છે, જેમાં ઐતિહાસિક વેશભૂષાના કાર્યક્રમો યોજાતા હોય છે એવું પરસોત્તમભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખભાઈ પરેશભાઈ રમેશભાઈ, મુખ્ય કાર્યકર્તા કીર્તિભાઈ વિનોદભાઈ, પરસોત્તમભાઈ અને દિનેશભાઈનો સહયોગ રહ્યો હતો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.